દસ લીટર ગાયનું મૂત્ર લેવાનું ને બે કિલો ગમે તે કઠોળનો લોટ. આપણા ઘણે જે તુવેર કે ખરાબ થઈ ગયું હોય તો એને આપણે અલગ કરીને એને દળાવીને કરો તોય ચાલે. ગમે તે મગ ખરાબ થઈ ગયા તોય ચાલે. કાં પછી આપણે ગમે તે ચણાનો લોટ કે એવો લઈને બે કિલો ચણાનો લોટ, બે કિલો ગોળ ને વડ કે પીપળો કે એવું જે શેડાની માટી એક ખોબો એટલી ને પાણી બસો લીટર એટલું ભરાવીને રાખવાનું. સાંજ સવાર બધું ઘડિયાળના કાંટાની જેમ હલાવવાનું. આ હું તમે હમણાં શિયાળામાં આઠ દિવસ કરશો તો એના ઉપરથી બધું બેસીને બરાબર થઈ જશે. ઉનાળામાં ચાર દિવસમાં તૈયાર થઈ જશે. શિયાળામાં ઠંડીમાં થોડુંક ટાઈમ લાગે છે. પછી હલાવી દેવાનું. પછી આપણે ડ્રીપમાં જો હલાવવું હોય તો હલાવવાનું નહીં, રગડો નીચે જ બેસી જાય, ઉપરનું પાણી હોય ને એ ગાળીને હલાવવાનું તો ડ્રીપમાં હલવાઈ જશે. ને એમ જ જો છૂટું હલાવવું હોય તો એ હલાવવાનું નહીં, રગડો પછી એમ જ હાથે હલાવી દેવાનું. ઉપર નીચેનું પાણી હોય ને તો એ આપણે નળથી હલાવી શકશું ને એ સારામાં સારો ફાયદો થાય. આ વર્ષે આનો ઉપયોગ ન કરી શક્યો. ગઈ સાલ શું, ગઈ સાલ વરસાદ પાણી આપવાનું થતું હતું, આપણે આ જમીનમાં ડ્રીપ શું કાયરી બંધ થઈ ગઈ હતી. ગઈ સાલ મેં આપણે જે પાયામાં વાવવાનું હતું ને એ શ્રીફોસ વાપર્યું હતું, એટલે આ ડીએપી કે એ નહોતું વાપર્યું. ને પછી આનામાં જે આ જે જીવામૃત છે ને એ બે વખત જ હલાવ્યું હતું, પણ આ વર્ષ કરતાં ગઈ સાલ ભૂતળી હેલી થઈ. એટલે આપણે એમ કે આ રાસાયણિક ખાતરથી થાય એવું નથી, રાસાયણિક ખાતર વગેરે થાય છે. પણ આ વર્ષે એક એકરમાં જ મેં ઓલો કર્યો, પણ ઘણો ફરક ના પડ્યો. પણ આવું ભૂતળી આપણે કલરમાં દેખાય પણ ઉત્પાદન નથી આવતું એટલું. એક એકરમાં તોય હલાવ્યું નહીં આ વર્ષે, ન હલાવી. પણ બીજામાં પછી શું બધી ધોળી થઈ જતી હતી, વરસાદ ચાલુ હતો તો એ મોકો જ નહોતો, એટલે આપણે બીજામાં તો નાખ્યું છે યુરિયા. એક એકરમાં આ વર્ષે નથી નાખ્યું. એના પછી ઓલું ઘન જીવામૃત એ ઉડાડ્યું હતું વરસાદમાં, પણ એમાંય ફાયદો હોય.